વિભીષણને વરદાન માગવાનું કહ્યું તો વિભીષણે શું માગ્યું? આખી આમ રીત બે જુદી પડી જાય. તમે જો પરમા બહુ સાંભળ્યા જેવી વાત છે હો. હા, થોડીક તમને આ સ્ટાર્ટિંગમાં મારે કથા સંભળાવી છે. હું જાણું છું તમારે બધાને પાણીપુરીને પીઝામાં જ રસ હોય, પણ મારે શરૂઆતમાં થોડાક લાડવાય ખવડાવવા પડે. હા, નહીંતર તો શું છે પછી લાડવા પડ્યા રે હાવ. એટલે થોડીક વાત તમને કરી દઉં. વિભીષણે શું માગ્યું બ્રહ્માજી પાસે? પરમાપદગતસ્યાપી ધર્મે મમ મતિર્ભવેત નહીં ધર્માભિરક્તાનામ લોકે કિંચન દુર્લભમ. વિભીષણ કહે છે બ્રહ્માજીને કે હું ગમે એવી આપત્તિમાં પડી જાઉં, મારે ગમે એવી વિપત્તિ આવે, પણ છતાંય મારી બુદ્ધિ ધર્મમાંથી ચલાયમાન ન થાય એવું મને વરદાન આપો. વિભીષણે માંગણી કરી જો તમે, પરમાપદગતસ્યાપી, ગમે એવી વિપત્તિ જીવનમાં આવે, ગમે એવું દુઃખ આવે, ગમે એવા પ્રોબ્લેમ આવે, ધર્મે મમ મતિર ભવેત, ધર્મે મમ મતિર ભવેત, ધર્મમાં જ મારી મતિ, મારી બુદ્ધિ રહે, ધર્મને છોડી અધર્મ તરફ ક્યારેય મારી બુદ્ધિ ન જાય એવું મને વરદાન આપો. શું કરવા? નહીં ધર્માભિરક્તાનામ લોકે કિંચન દુર્લભમ. જે માણસ ધર્મનું પાલન કરે એને આ દુનિયામાં દુર્લભ કાંઈ નથી. લક્ષ્મી, સંપત્તિ, કીર્તિ, યશ તો એ એની પાછળ ઢસડાતું ઢસડાતું આવે. આપણી બધાની માન્યતા ખોટી છે કે આપણે આમ છળ કપટ કરીએ, દગાદુગી કરીએ, આમ કરીએ તેમ કરીએ તો રૂપિયાવાળા થઈએ. મારું તો પાક્કું માનવું, માણસ જેટલો પ્રામાણિકપણે જીવન જીવે, પ્રામાણિકપણે ધર્મનું પાલન કરે, સંપત્તિને લક્ષ્મી તો એની મેળે એની પાસે આવે. છળ કપટ દગાદુગીમાં ધન આવશે, લક્ષ્મી નહીં આવે. લક્ષ્મીમાં અને ધનમાં બહુ મોટો ફરક છે. તમે બધા જાણતા હશો કે લક્ષ્મીજી છે ને એ વિષ્ણુ ભગવાનના પત્ની કહેવાય. વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડ, એટલે લક્ષ્મીજીનું વાહન ગરુડ. એટલે નારાયણ સાથે જ્યાં જ્યાં લક્ષ્મી જાય ને, ભગવાનની સાથે લક્ષ્મી એ ગરુડ ઉપર બેસીને જાય. અને જ્યારે ક્યારે નારાયણને છોડીને જાય એકલા, હા, ત્યારે એનું વાહન છે ને એ ઘુવડ છે, એ ઘુવડ ઉપર બેસીને જાય. આ જેમ કે તમારે ગ્રહસ્થાશ્રમમાં કેમ પતિ સાથે પત્નીને જવું હોય તો બુલેટ ઉપર જાય, પણ એકલું જવું હોય તો પછી બુલેટ ઉપર ન બહુ સારું લાગે તો સ્કૂટી લઈને જાય. હા, તો પછી સ્કૂટી ઉપર જાય. એમ લક્ષ્મીજી ભગવાન સાથે જાય ત્યારે ગરુડ ઉપર બેસીને જાય, અને એકલા જાય ત્યારે ઘુવડ ઉપર બેસીને જાય, એટલે નખોદ કાઢ્યા વિના રે નહીં.
ભગવાન સાથે, ભગવાન એટલે શું? શાસ્ત્રોમાં ભગવાનના ગુણો બતાવ્યા છે. ભગવાન એટલે કોઈ વ્યક્તિત્વ જેવું નથી, ભગવાનના ગુણ બતાવ્યા છે. 30 લક્ષણયુક્ત ભગવાન હોય, રાજા રૂપે હોય ત્યારે 39 લક્ષણયુક્ત હોય. આ ગુણોએ સહિત જ્યારે ધન આપણી પાસે આવે તો એ ભગવાન સહિત આવેલું કહેવાય અને એ તમને સુખ શાંતિ આપે. અને ખાલી ધન એકલું આવે તેથી સમજવું કે આ ગોળ ઉપર બેન આવ્યું, આ ભૂકા બોલાવ્યા વિના રે. એટલે ભગવાન સાથેનું, ભગવાન સાથે એટલે ધર્મથી આવેલું, નીતિથી આવેલું, પ્રામાણિકતાથી આવેલું ધન એ માણાને સુખ શાંતિ આપે. બ્રહ્માજીએ ત્યારે શું કીધું કે આ વરદાન તો હું તમને વિભીષણ આપું છું, પણ તમારી રાક્ષસ કુળમાં તમે જન્મા અને છતાંય તમારી મા રાક્ષસી અને છતાંય તમે જે આ ધર્મની વાત કરી એટલે હું પ્રસન્ન થઈ તમને વરદાન આપું છું કે જાઓ તમે અજર અમર બનશો. રાવણે અમર બનવા વરદાન માગ્યું તોય બ્રહ્માજીએ ન દીધું, વિભીષણે નહોતું માગ્યું તો સામે હાલીને દીધું. ચિરંજીવી જે હનુમાનજી અશ્વત્થામા આદિ ગણાય એમાં એક વિભીષણ પણ ચિરંજીવી છે. હા, એટલે કે છે શું બ્રહ્માજી? યસ્માત રાક્ષસ યોનો તે જાતસ્યામિત્ર નાશન ના ધર્મે જાયતે બુદ્ધિ અમરત્વમ દદામિ તે. હે વિભીષણ, રાક્ષસ કુળમાં જન્મવા છતાં તારી બુદ્ધિ અધર્મમાં જાતી નથી, માટે જા હું તને અમરત્વ દાનમાં આપું છું. અમરત્વમ દદામિ તે. અને પછી દેવોના અનુરોધથી સરસ્વતીથી મોહિત થઈને કુંભકર્ણે ઊંઘ માગી છે. એને માગવું તો એવું કે હું 6 મહિના જાગું ને એક દિવસ સૂ, પણ મંગાઈ ગયું ઊંધું, 6 મહિના સૂ અને એક દિવસ જાગું. વાલ્મીકી રામાયણમાં એવું લખ્યું કે મહાભારતના યુદ્ધમાં બધા મરી, રામ રાવણના યુદ્ધમાં બધા મરી ગયા, પછી રાવણ છેલ્લે બચ્યો તો અને કુંભકર્ણ તો હૂતો તો. એટલે રાવણે કીધું કે આવડો આ 6-6 7-7 મહિના હૂતો રહીશ, કોકાને જગાડો. તે જગાડવા માટે મોકલાઈ ગુફામાં હૂતો કુંભકર્ણ. વાલ્મીકી રામાયણમાં લખ્યું કહું છો તમને, તમે એવું ન માનતા કે આ ટાઢા પોરના ગપ્પા કેમ મારે છે. આમાં લખ્યું એ કહું, ગુફામાં રાવણ આ કુંભકર્ણ હૂતો હતો. તે માણસો પહેલાં તો એ ઉઠે એટલે એને ખાવા જોતું હતું, પહેલાં ઉઠતા વેત સીધું ખાવા જોઈએ. આ કેમ અમુક અમુકને ઉઠતા વેત પહેલાં બીડી પીવે પછી જ આંખ ઉઘડે.
અમુક અમુકને એવું હોય, બીડી પીવે ને પછી જ આંખ ઉઘડે. એમાં એક જણાની એવી ટેવ હતી, બીડી પીવે પછી જ આંખ ઉઘડે. અમુક અમુકને પછી એવી ટેવ હોય, બીડી પીવે પછી જ લેટ્રિન ઉતરે. હા, એવી આદત તો પડી ગઈ હોય. એટલે એક ભાઈને બીડી પીવે પછી જ આંખ ઉઘડે ને એમાં એ ભાઈનું મૃત્યુ થયું, પછી એણે ચક્ષુદાન કરી દીધું. તે બીજા ભાઈની ચક્ષુ ડૉક્ટરે ચડાવી દીધી. તે હવારે ઉડે ઉઠ્યો તો આંખ ન ઉઘડે. તે ઘરના માણસો જઈને ડૉક્ટરને કમ્પ્લેન કરી કે ભાઈ તમે આમાં કંઈક ખામી રાખી દીધી છે, આંખ ઉઘડતી નથી. ડૉક્ટર કે મેં ઓપરેશન તો રેડી જ કર્યું છે. પછી ડૉક્ટરે પૂછ્યું કે ભાઈ આંખ કોની આવી હતી? તપાસ કરી ખબર પડી કે આ બે બીડી પીવે પછી જ ઉઘડે છે. હા, એટલે આવું થઈ જાય ક્યારેક. એટલે કુંભકર્ણ હૂતો હતો ને, એને સીધું ખાવા જોઈએ, લઈને ગયા. માણસો જે ગુફામાં પ્રવેશ કર્યા, કુંભકર્ણ જે નાખોરા ઢવળતો હતો અને ઉશ્વાસ કાઢતો હતો બારો, ઓલા અંદર જવા માંગતા હતા ને ગુફામાં ધક્કો દઈને બારા કાઢી નાખે બધાને. એટલો તો એનો ઉશ્વાસ બારો આવતો હતો. બિચારા પથરા પકડતા પકડતા અંદર ગયા. ન્યા જઈને એણે બધાએ શંખનાદ કર્યો, કુંભકર્ણ નો જાગ્યો. ઢોલ વગાડ્યા તોય કુંભકર્ણ નો જાગ્યો. પછી તો બધાએ બાવડાને પગ પકડી પકડીને હલાવ્યો તોય કુંભકર્ણ નો જાગ્યો. જો આવી રીતે ગમે એમ કરવા છતાંય ન જાગતા હોય તો કેવું નહીં, ખાલી સમજી લેવું. એટલે આમાં શું હોય, ઘણા ઘણાને એવો અનુભવ હોય, આમ ગમે એમ કરો ને છતાંય ન જાગે તો આમ પાછું બોલવું નહીં પણ સમજી લેવું. ખૂબ જગાડવા કોશિશો કરી. રામાયણમાં એવું લખ્યું કે પછી આવડા જેટલા ગયા હતા ને એ બધા માથે હાલવા માંડ્યા કુંભકર્ણની, તોય ન જાગ્યો. પછી થોડાક ગધેડા વાંદરા પેલા લઈ આવ્યા, વાંદરા હકાવ્યા માથે, તોય કુંભકર્ણ ન જાગ્યો. પછી છે ગધેડા લાવ્યા, ગધેડાને માથે હકાવ્યા, તોય કુંભકર્ણ ન જાગ્યો. છેલ્લે હાથી લાવ્યા, જેમ આપણે કેમ આ છેલ્લે દી હાથી લાવ્યા, એમ છેલ્લે પછી હાથી લાવ્યા. અને એ હાથી કુંભકર્ણ ઉપર હકાવ્યો ત્યારે કુંભકર્ણને એમ થયું કે માથે કંઈક કીડી જેવું હાલતું લાગે છે. કે આવું વાલ્મીકી રામાયણમાં આવો જાડો ને આવો ખાધોકડો ને ઊંઘણસી આ કુંભકર્ણ, એ વરદાન માગ્યું હતું એને. હવે આ ત્રણેય ભાઈઓએ વરદાન મેળવ્યા અને પછી સુમાલી જે રાવણના મામા નાના થાય એ સુમાલીએ બહાર આવીને રાવણને કીધું, વરદાન મળી ગયા, તમે આ લંકા છે ને અમારી હતી, તમે લંકા લઈ લો. અને રાવણે પોતાના ભાઈ કુબેરને ત્યાંથી કાઢી મૂક્યો અને લંકા ઉપર એણે રાજ કરવાનું શરૂ કર્યું. એટલે મૂળ સુમાલીની લંકા હતી, પછી કુબેર પાસે આવી અને પછી રાવણ પાસે આવી. આ કથા કદાચ તમને ન ખબર હોય એટલે મેં વાલ્મીકી રામાયણની સંભળાવી.